ઓગણત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસ જો છે એની ઉજવણી મોટા પાયે આપણા દરેક જિલ્લા, દરેક તાલુકા, દરેક ગામડામાં કરવા માટે આપણે જઈ રહ્યા છે. એના ભાગરૂપે જ દાહોદ જિલ્લામાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવા માટે લોકોમાં વધારેથી વધારે અવેરનેસ આવી જાય એના માટે જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, સ્કૂલના બાળકો છે, મોટી ઉંમરના લોકો છે, આ બધા લોકોને સાથે રાખીને એ ઉજવણી આપણે કરવા માટે જઈ રહ્યા છે. એની સાથે સાથે જ ઓગણત્રીસમી ઓગસ્ટ, ત્રીસ ઓગસ્ટ અને એકત્રીસમી ઓગસ્ટના દિવસે જુદા જુદા સ્પોર્ટ્સ આયોજિત કરીને લોકો જો છે એમને ખેલોનું મહત્ત્વ, મેદસ્વીતા ઘટાડવાનું મહત્ત્વ જો છે એ આપણ બતાવવા માટે જઈ રહ્યા છે. એટલા માટે હું દાહોદ જન દાહોદ જિલ્લાની જનતાને વિનંતી કરું છું કે ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે મેજર ધ્યાનચંદજી જે જેના જન્મદિન પ્રીત્યર્થે આપણ આ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરતા હોઈએ છીએ, તો એ એમાં વધારેથી વધારે પ્રમાણમાં પાર્ટિસિપેટ કરે, ખેલોનું મહત્ત્વ સમજે અને ખેલો પ્રત્યે મતલબ આપના પરિવારના જેટલા પણ સભ્યો છે એમને જાગૃત કરાવે. સ્પોર્ટ્સનું જીવનમાં બહુ વધારે મહત્ત્વ હોય, સ્પોર્ટ સ્પોર્ટ્સમેનશીપથી વ્યક્તિ સકારાત્મક બની જાય છે, તો એટલા માટે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ દિવસની ઉજવણી જો છે એ ઉત્સાહપૂર્વક અને સારામાં સારી રીતે થાય એના માટે બધા પાર્ટિસિપેટ કરે.